સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે નિલેશભાઈને વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે સાવ ઓછી કિંમતની અંદર વેચવાનું છે. કોઈ મિત્રનો સાવ ઓછો બજેટ હોય તો તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. અત્યારે કમ્પ્લેટ સ્લેપ સ્ટાર ટ્રેક્ટર. બાકી હું તમને આગળ બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. નિલેશભાઈને આ સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે, તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. મોડલ છે 1994નું. અત્યારે ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં નિલેશભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો નિલેશભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે ટ્રેક્ટરની અંદર. સ્વરાજ 735 ટ્રેક્ટર છે, 1994ના મોડેલનું છે અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. કિંમત માત્ર 1,30,000 જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બોટાદ, તાલુકો ગઢડા અને ઈગોરાળા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો નિલેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નિલેશભાઈના 92651 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.